કેમ છો દોસ્તો? મજામાં મજામાં જશો. તો આજે છે રામનવમી અને આજે મહુવાની અંદર રેલી નીકળતી હોય અને ગાંધીબાગે બહુ મસ્ત રામ ભગવાનના ફોટોસ ને બધું લગાડેલું છે હનુમાન દાદાનું. એટલે રેલીમાં જશું અને તમને હું બતાવીશ મહુવામાં કેવી રીતે રામનવમી ઉજવે છે. હવે રામનવમીની આવી બધી કંઈક તૈયારી કરી છે ગાંધીબાગે અને અલગ અલગ ડીજે બધા ગોઠવેલા છે. હમણાં થોડીક વારમાં ચાલુ થવાના છે. જુઓ તમે, આ બધી તૈયારી ચાલુ જ છે. ચારે ફરતા ડીજે છે અને થોડીક વારમાં જ આ બધા ડીજે ચાલુ થવાના છે. અને આ ગાંધીબાગે જુઓ, આ બધું જોરદાર આયોજન કરેલું છે રામ ભગવાનનું. આ બધી રીતના ફોટા ને બધું શણગારેલું છે રામ ભગવાનના. અને ઉપર જુઓ, હનુમાન દાદા, ગરુડ ને બધા દર્શાવેલા છે. રાતે બહુ લાઇટિંગ વાળું હોય છે અહીંયા મહુવા. તમે રાતે આવો ને તો તમને જોવા મળશે આજે રામનવમીના દિવસે. બાગે એન્ટર થતા જ રામ ભગવાનનો ફોટો આવે છે મોટો જબર. અને આ બધા ફોટો આ રીતના ડેકોરેશન કરેલું છે. ઝોપડી બનાવેલી છે અને રામ ભગવાનના ફોટા, હનુમાન દાદાના ફોટા, ગરુડ, રામ ભગવાન સીતાજીને લઈને જતા હોય એવું. અને આ બધા ફોટા જો, ઉપર હનુમાન દાદા લગાડેલા છે અને ખાસ તો ઉપર બહુ મસ્ત લગાડેલું છે. તમે જુઓ, રાતે છે ને આ ફરતું હોય આખું લાઇટિંગ સાથે, એટલે બહુ મસ્ત ડેકોરેશન વાળું છે. તો તમે રાતે આવો ને તો અહીંયા જોવા મળશે આજે રામનવમીના દિવસે. બધું ડેકોરેશન જ છે, જોરદાર આયોજન કરેલું છે મહુવા ગાંધીબાગની અંદર. તો તમારી પાસે ટાઈમ હોય તો આજે રાત સુધીમાં તમે અહીંયા જોવા માટે આવી શકો રામનવમીનું બધું. અને અમારા મિત્ર એક મળી ગયા છે, અમીરભાઈ. અમીરભાઈ પણ વ્લોગ બનાવે છે. કેમ છે અમીરભાઈ?
હા, બસ એકદમ મજા મજા હો ભાઈ.
શું નામ છે તમારી ચેનલનું?
મારી ચેનલનું નામ છે શિયાળ અમીર ન્યૂ વ્લોગ. તો મિત્રો, મારી ચેનલને બધા સપોર્ટ કરજો. અમે આજ જો અહીંયા વ્લોગ શૂટ કરવા આવ્યા છીએ એટલે અમે બધા મિત્રો ભેળા થઈ ગયા છીએ અને બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. આજે તમને છે ને, આજે રામચંદ્ર ભગવાનનો જન્મ ઉત્સવ છે મિત્રો, એટલે કે આ જન્મ ઉત્સવની આજે મહુવાની અંદર ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય આજે શોભાયાત્રા નીકળવાની છે અને મહુવા ગામના તમામ તમામ ભાવિ ભક્તો અને મોટા મોટા આદરણીઓ આમાં જોડાવાના છે. અને મિત્રો, ડીજેના તાલે અને ઢોલ નગારાના તાલે નાચતા ગાજતા આજ મહુવાની અંદર શોભાયાત્રા નીકળવાની છે. તો બધા મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો. આજ તમને શોભાયાત્રાનો પૂરેપૂરો વ્યૂ બતાવવાનો છે, બરાબર? એટલે બધા સપોર્ટ કરતા રહેજો.
આ જે કાંઈ બેનર બનાવેલા છે ને, એમાં એક ખાસ વાત જાણવા જેવી છે કે આ જે છે ને એ શિલ્ડ મોમેન્ટ મૂર્તિ, સ્ટેજ ડેકોરેશન, કટઆઉટ વગેરે બનાવનાર છે ને એ મહિલા ગૃહ ઉદ્યોગ અમરેલીવાળા બનાવેલું છે. તો આ મહિલાઓ દ્વારા આ બધું વસ્તુ બનાવેલી છે. જે કાંઈ મહુવાની અંદર લગાડેલું છે ને, એ બધી વસ્તુ મહિલાઓએ તૈયાર કરેલી છે. હવે રેલીની શરૂઆત થઈ ગઈ છે, તૈયારી થઈ ગઈ છે બધી. હવે થોડીક વારમાં રેલી ચાલુ થવાની છે. પોલીસ બંદોબસ્ત આવી ગયો છે, ડીજે બધા આવી ગયા છે અને હવે થોડીક વારમાં રેલી ચાલુ થઈ જાય.
લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, બોલો રામચંદ્ર ભગવાન કી, બોલો રામચંદ્ર ભગવાન કી, બોલો રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આ બધા હનુમાન દાદા અને મારો ભાઈ બધા છોકરાઓ પાત્ર ભજવે છે, જોવો તમે. રામ ભગવાનના પત્તા આપે છે મસ્તીના. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, જો હનુમાન દાદા કાંઈ ઘટે નહીં અમારે. હા, જય શ્રી રામ. રામ ભગવાન બનાવેલા છે ને આ ડેકોરેશન બધું ગજાનંદ મંડપ વાળા બધું કરેલું છે અને 21 વાંદરાઓ છે. તમે શણગાર્યું ને બધું?
બધું બધું આ રમેશભાઈ શણગાર્યું.
ભાઈ ભાઈ, ટ્રેડિશનલ ખાવાની શાખા મહુવામાં.
અમારા પ્રાણ સમાન અમારા દાતા જે અમને ફોન કરી કરીને એમ કહે છે કે જે ખર્ચ થાય એ અમને કહેજો, એવા અમારા દાતાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ અમારી કમિટી જે 13 લોકોની કમિટી છે એ સિવાયના 50 લોકો છે જેના નામ લઈને હું બહુ લાંબુ થઈ જશે, એ બધાયનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવતા દિવસોમાં અમને આવી જ રીતે સપોર્ટ કરતા રહો. આપણા હિન્દુ ધર્મને અમને જાગૃત રાખવાનું કામ કરીએ છીએ. અમે ભગવો ધ્વજ લહેરાવશું. આપણે માત્ર ને માત્ર એકતા દેખાડવાની છે, એટલા માટે આપ સૌને વિનંતી છે, અહીંયા કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ તે હાથ જોડીને વિનંતી છે, આપ સૌ પોતપોતાના વિસ્તારમાં જાઓ અને ભગવાન શ્રી રામને જન્મને આપણા વિસ્તારમાં, આપણા મંદિરમાં વધાવો તેવી મારી વિનંતી. જય સિયારામ. બીજે કોઈ નહીં વગાડતા. સાહેબે આપણને 8 વાગ્યાનો ટાઈમ આપ્યો છે એટલે બધા 8:30 થઈ ગયા છે. એટલે મારી નમ્ર વિનંતી છે, કોઈ ડીજે વગાડતા નહીં. અને હવે પ્રાણ સમાન અમારા દાતા જે અમને અડધી રાતે એમ કહે છે કે આપણે તમારે જે જોવે એ કરો, પણ કામ કરો, હિન્દુ ધર્મને જાગૃત રાખવાનું કામ કરો, એ બધાય તારલાઓનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય સિયારામ. હા, આપણા આ યાત્રાના પ્રેરણારૂપ જયેશભાઈ ગુજરિયા, એને 2019માં જ્યારે એને શરૂઆત કરી હતી આ યાત્રાની, એને જીવંત રાખવાનું કામ અમે કરીએ છીએ. આ યાત્રામાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર રહ્યો. આપ સૌ શાંતિપૂર્ણ આપણી યાત્રા નીકળી એ બદલ આપ સૌનો તેમજ પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય સિયારામ.